નમસ્તે મિત્રો, શું તમે જાણો છો કે વીજાણુ પત્ર કોને કહેવામાં આવે છે? આમ તો તમે કદાચ જાણતા જ હશો, પણ તમને ખ્યાલ નહીં હોય. વીજાણુ પત્ર એટલે કે ઇલેક્ટ્રોનિક મેલ, જેને આપણે ટૂંકમાં ઈમેલ તરીકે ઓળખીએ છીએ. આમ તો આપણે પત્ર વ્યવહાર માટે પોસ્ટકાર્ડ, સ્પીડ પોસ્ટ અને રજિસ્ટર એડીનો ઉપયોગ કરીએ છીએ, પણ આજના આધુનિક યુગની અંદર આજે એ પત્ર વ્યવહારનું સ્થાન લઈ લીધું છે ઈમેલે. આમ તો આ ઈમેલ આઈડીની જરૂર બધા જ વ્યક્તિઓને પડતી હોય છે, સામાન્ય રીતે વિદ્યાર્થીઓને વધુ, કારણ કે વિદ્યાર્થીઓને સ્કોલરશીપને લગતા ફોર્મ જ્યારે ભરવામાં આવે ત્યારે એ ફોર્મની અંદર ઈમેલ આઈડી છે એ માંગવામાં આવે છે અને એના થ્રુ જ એ વિદ્યાર્થીના સ્કોલરશીપના ફોર્મ ભરાતા હોય છે. હવે સામાન્ય વ્યક્તિ જ્યારે કોઈ સરકારી યોજનાનો લાભ લેતો હોય અને ઓનલાઈન ફોર્મ ભરવાનું થાય ત્યારે તેની પાસે ઈમેલ આઈડી માંગવામાં આવે છે. એટલા માટે આજે બધા જ વ્યક્તિઓ માટે ઈમેલ આઈડી છે એ ખાસ બની ગયું છે. એટલે માટે જ બધા વ્યક્તિ પાસે પોતાનું પર્સનલ એક ઈમેલ આઈડી હોવું જોઈએ. તો આજે આપણે આ વિડીયોની અંદર આ ઈમેલ આઈડી છે એને કઈ રીતે બનાવી શકાય તેની માહિતી મેળવીશું. તો ચાલો શરૂ કરીએ આ વિડીયો. આપણે મોબાઈલના માધ્યમથી જ ઈમેલ આઈડી બનાવતા શીખીશું. સૌપ્રથમ તમારા મોબાઈલના ડેટાને ઓન કરો. મોબાઈલ ડેટા ઓન કર્યા બાદ હોમ સ્ક્રીન પર જઈ ઈમેલ બોક્સનું આઇકન છે તેને પ્રેસ કરો. જો તમારા ફોનની અંદર કોઈ પહેલેથી જ ઈમેલ આઈડી હશે તો એ ઈમેલ આઈડી ખોલશે, પણ અહીં આપણે એક નવું ઈમેલ આઈડી બનાવવાનું છે. એના માટે અહીં ઉપર દેખાતી આ ત્રણ લાઇન ઉપર ટચ કરો. સ્ક્રીનની નીચે સેટિંગમાં પ્રેસ કરો. અહીં પ્રેસ કરશો એટલે તમને જનરલ સેટિંગ દેખાશે. તેમાં નીચેના ભાગમાં એડ એકાઉન્ટ લખેલું હશે, ત્યાં ટચ કરો. અહીં આ નવા પેજમાં તમને સેટઅપ ઈમેલ લખેલું જોવા મળશે અને તેમાં ગૂગલ લખેલું છે, તેના પર ટચ કરો. હવે થોડીક પ્રક્રિયા બાદ ગૂગલ સાઇનિંગનું એક પેજ ઓપન થશે. આ પેજની નીચેના ભાગમાં તમને ક્રિએટ એકાઉન્ટ લખેલું જોવા મળશે. તેના પર ટચ કરશો એટલે એક નાનકડું બોક્સ ખુલશે. હવે આ બોક્સની અંદર ફોર my self લખેલું હશે અને એની નીચે ટુ મેનેજ my business એવું લખેલું હશે. એમાં આપણે ફોર my self પર ટચ કરશું એટલે ક્રિએટ ગૂગલ એકાઉન્ટ લખેલ એક નવું પેજ ખુલશે, જેમાં તમને ફર્સ્ટ નેમ અને લાસ્ટ નેમ લખેલા બે બોક્સ જોવા મળશે. તેમાં આપણે ફર્સ્ટ નેમની અંદર આપણે પોતાનું નામ લખવાનું છે અને લાસ્ટ નેમની અંદર આપણી સરનેમ લખવાની છે.
ત્યારબાદ નીચે નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરી આગળ વધીશું. આ બેઝિક ઇન્ફોર્મેશનના પેજની અંદર આપણે આપણી જન્મ તારીખ અને આપણું જેન્ડર સિલેક્ટ કરવાનું રહેશે. આ સંપૂર્ણ વિગત ભરી નીચેના નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરીશું. આ પેજની અંદર જીમેલ છે તમને કોઈપણ બે ઈમેલ આઈડી પોતાની રીતે સજેસ્ટ કરશે. કાં તો તમે તેમાંથી કોઈ એક આઈડીને પસંદ કરો અથવા તો તમે તમારી રીતે કોઈ ઈમેલ આઈડી બનાવી શકશો. અહીં હું મારી આઈડી મારી રીતે બનાવવા ઈચ્છું છું, એટલે create your own Gmail address પર ક્લિક કરી મારી આઈડી હું મારી રીતે સેટ કરીશ. ઈમેલ આઈડી સેટ કર્યા બાદ નીચે નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરીશ. આગળ ક્રિએટ પાસવર્ડનું પેજ ઓપન થશે, જેમાં તમારે તમારી ઈમેલ આઈડીનો પાસવર્ડ સેટ કરવાનો રહેશે. અહીં હું મારો એક પાસવર્ડ સેટ કરું છું અને એ સેટ પાસવર્ડને ફરી પાછો કન્ફર્મ કરી નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરું છું. હવે આ આગળના પેજની અંદર તમારે તમારો મોબાઈલ નંબર એન્ટર કરવાનો રહેશે. હવે મોબાઈલ નંબર એન્ટર કર્યા બાદ નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરી આગળ વધશું. હવે આ પેજની અંદર તમને તમારા મોબાઈલ નંબર ઉપર મળેલ એક કોડ, જેને અહીં એન્ટર કરવાનો રહેશે. ત્યારબાદ નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરો. આ એડ ફોન નંબર્સના પેજમાં નીચેના ભાગમાં યસ I am in લખેલું હશે, તેના ઉપર ક્લિક કરો. અહીં તમને તમારું ઈમેલ આઈડી બનેલું જોવા મળશે. અહીં નીચે નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરી આગળ વધો. આ પેજ પ્રાઇવેસી અને ટર્મ્સનું છે, જેની અંદર બધી કન્ડિશનો આપેલી છે. તેને તમે ફોલો કરી નીચેના ભાગમાં I agree button ઉપર ક્લિક કરી દો. હવે થોડી પ્રોસેસ બાદ આપનું ઈમેલ આઈડી છે એ તૈયાર થઈ જશે. હવે આ ઈમેલ આઈડીને જોવા માટે આપણે ફરી પાછા મોબાઈલની હોમ સ્ક્રીન ઉપર જઈશું અને મેલ બોક્સને ખોલીશું, જેમાં તમને ઉપર જે ત્રણ બટનો દેખાય છે તેના પર ક્લિક કરી તમે તમારું ઈમેલ એડ્રેસ છે એ જોઈ શકશો. તો આ રીતે તમે તમારા મોબાઈલથી પણ ઈમેલ આઈડી છે એ બનાવી શકશો. તો આશા રાખું છું કે આપને આ વિડીયો ચોક્કસથી પસંદ પડ્યો હશે. જો આપને આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઇક અને શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સાથે જ બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેનાથી અમારા આવનાર તમામ નવા વિડીયોની નોટિફિકેશન આપના સુધી પહોંચતી રહે.